અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે ભાજપના ઉમેદવારને પડકાર ફેંકતા પ્રધાનમંત્રી મોદીના નામે મત માંગતી ભાજપ આડે હાથે લીધી

કે ઉમેદવાર તમે બધા જ ભણી રહો પાંચ દિવસ સૌ મહેનત કરો આ મહેનત આ વખતે રંગ લાવવાની છે આપણા ઉમેદવાર સો ટકા જીતવાના છે એમાં કોઈ શંકા નથી આપણે પાસે ચૂંટણીના પાંચ દિવસની અંદર ઘણા બધા રંગ બદલાશે ભારતીય જનતા પાર્ટી એનો કલર પણ બદલાવશે ત્યારે હરખમાં એવા વગર આપણી બુથની રખેવાળી થાય આપણા વિસ્તારની રખેવાળી થાય અને એક એક વ્યક્તિ પોતે જવાબદાર આગળ વધે તમને વિશ્વાસ આપું છું કે જે પ્રમાણે હું પાંચસો એક ગામડા સુધી ગયો છું એક મહિનાથી ઉમેદવારની સાથે ફરી રહ્યો છું લોકોએ જિલ્લાના લોકોએ મતદારોએ મિજાજ પોતાનો બનાવ્યો છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ઢાંકવાનું કામ ભાજપ કરી રહી છે એને નહીં બતાવવાનું કામ ભાજપ કરી રહી છે ઉમેદવારને ખંખરવાનું કામ ભાજપ કરી રહી છે શું કામ કે ઉમેદવાર એ ઢાંકવાની પાછળના ઘણા બધા કારણો છે ભારતીય જનતા પાર્ટી આ જિલ્લાને એની નેતૃત્વ સંસ્થા ભાજપના નામે પાછું ધકેલવા માટેનો એક એવો વ્યક્તિ લઈ છે મારે કોઈ વ્યક્તિ પર પ્રહાર નથી કરવો હું તમને ચેલેન્જ કરું છું કે હું 7 તારીખે મતદાન છે કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થળ ઉપર જિલ્લાની જનતા બેસે જિલ્લાની જનતા બેસી અને લાઈવ ડિબેટ થાય લાઈવ ડિબેટ ઉપર

તો વે વિશ્વાલ કરવા ચાહી મે વિશ્વાલ ની અંદર યુ થી કે યુવાન ને જોવામાં આવે એના ગૌદાબાપાને કે જવાબ ન આવે કે ગૌદાબાપાને જોઈ નબારખી જાય છે હે નથી કોઈ જિલ્લાનું જોતું નથી કોઈ પ્રદેશનું જોતું ન હું તમને આપું કે મધેના નામ ના આપું તો ખાપરા ગૌદાબાપાને નામ ના ના થાવે એના મત નામ ન માંગાય મત તમારે કામ કરવાનું છે

કમી सकाय એમાં એની પાસે ઉકેલ નથી ત્યારે સૌ એક એક एक एक व्यक्ति એક એક વ્યક્તિ કામ પર લાગે અને આપણા દિશા બતાવે આપણા દિશાની દિશા એ આપડા કુંડલાથી બતાવે અને ભારતીય જનતા પાર્ટીનો જાતારો આપિને કોંગ્રેસને વિજય બણાવ કડક દ્રઢતા સાથે જય હિન્દ તો પ્રતાપ દુધાટના નિવેદન પર તમારો શું કહેવો છે તમને કમેન્ટ